એક મહિનાથી તલાટી ના આવતા હોવાની માનપુરના લોકોએ મીડિયા સમક્ષ પોતાની વેદના ઠાલવી ગ્રામ પંચાયતમાં કામ લોકો આવે ત્યારે તલાટી હાજર હોતા નહીં સ્થાનિક લોકો જણાવી રહ્યા છે પંચાયતે છેલ્લા એક મહિનાથી તલાટી આવતા નહીં આવા ગુલ્લી બાદ તલાટી ની બદલી કરી કાયમી તલાટી મૂકવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ગામ લોકો મુખ્ય એવી પણ ચર્ચા ચાલી રહી છે કે સહી સિક્કા પણ સિહોરી કોઈ ઝેરોક્ષની દુકાન ઉપર રાખવામાં આવે છે બીરો રિપોર્ટ રામજી પર આવી અમારું માનપુર સહી ગ્રામ પંચાયત તાલુકો કાંગરે જીરો બનાસકાંઠા માનપુર અમારે તલાટી સાહેબની એક મહિનેથી તલાટી સાહેબ હાજર હતા નથી અમારે કોઈ જરૂર દાખલાની જરૂર પડે તો અમારે ક્યાં જ ગોતા જાવ સાહેબ એટલે અમારે સાહેબની એવી નમ્ર વિનંતી છે કે અમારે તલાટી સાહેબને રૂબરૂ અમારે રેગ્યુલર માટે અહીં હાજર થવા જરૂરી છે કેટલા દિવસ થી આ તલાટી કેટલા મહિના થી આવતા નથી સાહેબ એક મહિના થઈ ગયો તલાટી આ અને આ લોકો આવે છે શું કરે છે સાહેબ આઈ ધક્કા ખાઈ પાછ આ દરવાજા બંધ છે આ શું કરવાનું કો બસિક મેરુ દી છે અમારા ગામ નું નામ માનપુર છે અમારા પંચાયત માં તલાટી સાહેબ એક મહિનાથી થી હાજર રહેતા નથી એમને ઘણી પંચાયત હોય છે અમારે સ્પેશિયલ સરકાર શ્રી ભાઈ માગ એવી છે કે સ્પેશિયલ અમારા ગામમાં તલાટી મળે અઠવાડિયામાં પહેલી એક થી બે વખત આવી હું સ્પેશિયલ બીજા તલાટી મેળવી અને આ લોકો સહયોગ કરાવવા આવે તો માર્ગ છે આ લોકો આવે એટલે હું આવીને પંચાયતે કોમ હોય પાછા જતા રહે ધક્કા ખાઈ ખાઈ કોઈ પણ સહીનું કોમ હોય પહેલાં સોનસિંહ બાબુજી ગામ માનપુર તાલુકા કાંકરે જિલ્લો બનાસકાંઠા અમારા ગામ પંચાયતમાં તલાટી લગભગ એક મહિનેથી હાજર રહેતા નથી તેમ તેઓને ચાર્જ વધારે પંચાયતો વધારે હોવા હોવાથી તેઓ હાજર રહી શકતા નથી તે માટે અમારે નવીન તલાટી હાજર રહેવા સરકારની માગ છે અમારી